કાર્તિક માસ શુક્લ પક્ષ અષ્ટમી તિથિ, ગાયો ચરાવવાની શરૂઆત કરી. આપણને પણ આ ઋતુ આવે ને એટલે ચરવાનું બહુ મન થાય, જાત જાતના ભોગ ભોગવવાનું મન થાય, ખાવાનું પીવાનું ચટાકા હે મટાકા આપણને કરવાનું મન થાય. આસો મહિનાથી ચાલુ થઈ જાય, બોલો, આસો મહિનાથી ચાલુ થઈ જાય. એ ફાફડા ને જલેબી ને મઠિયા ને પછી પેલું શું મઠિયા ને પેલું ગોળ ગોળ હોય, આમ તીખું હોય, ચકરી નહીં, ચોળા ફળી, આ બધું ચાલુ થઈ જાય આસો મહિનામાંથી. અને પછી ઘૂઘરા, હમણાં કોક લઈને આવ્યું તું પ્રસાદના ઘૂઘરા. અરુણાબેન જ હશે, બીજું કોઈ ના હોય પરાક્રમી. વાલા કુટુંબીજનો, યાદ રાખજો, આવું થાય ત્યારે મહાપ્રભુજી કહે છે કે આપણું જે મન છે એને ભગવાનના ચરણોમાં અર્પણ કરી દેવું ને કહેવું કે પ્રભુ આ પણ ગાય છે, એને તમારી ગાયોની સાથે આ મનને પણ ચરાવજો. ભગવાનને સોંપી દેવું. બીજું બધું ચર્યા કરે, દુખી થાય, ભોગ લાવે રોગ, પણ એના કરતા શું કરવાનું? ત્યાગ. સેવા થકી ભોગને વાળી દેવા ભગવાનમાં, તો આપણે સુરક્ષિત. ગાયો ચરાવવાની શરૂઆત કરતા ભગવાન સૌથી પહેલું પરાક્રમ કરે છે. અહો અમી દેવ રામ રાર્ચિતમ પાદાંબુજમ તે સુમન ફલાર્હણમ
નમ્ય
પ્રાયો અમી મુનિગણા ભવદીય મુખ્યા
ગૂઢં વને જહંતિ નદ્યાત્મદેવમ.
હણમ વનેપી વૃક્ષોનું મહત્વ ગાયું અને કહે છે કે બાર બાર અંગો થકી વૃક્ષ પરોપકારનું કામ કરે છે. છેલ્લે રાખ પણ બની જાય ને પત્ર પુષ્પ ફલ છાયા તોય. બાર બાર અંગો ગણાવ્યા અને કહે કે આટલા અંગોથી એ કેવલ પરોપકારનું કામ કરે છે. ધેનુકનો વધ દાઉભૈયાના હાથે કરાવ્યો અને ભગવાન કાલિંદીજીની ધરામાં આવી અને કાલિય નાગને નિર્વિષ બનાવી અને ગરુડનો ભય છોડાવી રમણક દ્વીપમાં વિદાય કરે છે. દેહાધ્યાસ એટલે કે ધેનુક, ઇન્દ્રિયાધ્યાસ એટલે કે કાલિય. આપણને બધાને આ નડતું હોય છે. ભક્તિ માર્ગની અંદર એવો જીવ કે જે ઇન્દ્રિય પોષણના બહાને આવે તો એને દૂર કરવું એ આપણું ફરજ છે, કર્તવ્ય છે. રાહ નથી જોવાની કે કોણ આવીને એને શુદ્ધ કરશે, આપણે જ શુદ્ધ કરવાની છે. ભક્તિ એટલે કે યમુના, કાલિંદી એટલે કે ભક્તિ. એમાં એવો કોઈ જીવ આવી પણ જાય જે ઇન્દ્રિય પોષણના બહાને, ભક્તિના બહાને પોતાના ઇન્દ્રિયનું પોષણ કરવા આવ્યો છે, એનાથી મુક્ત કેમ થવું એ અહીંયા ભગવાન શીખવાડે છે. કાલિયાની કથા દ્વારા કહે છે કે વિષ અને વિષયમાં ફરક કેટલો છે કુટુંબીજનો. વિષ એટલે કે ઝેર, એને આપણે ગળવું પડે છે, જ્યારે વિષય એ કેવલ સ્મરણ માત્રથી આપણને ગળી જાય છે. આ વિષ અને વિષયમાં આટલો ફેર. એકને આપણે ગળવું પડે છે, જ્યારે બીજું આપણને આખે આખા ગળી જાય છે. વિષને ગળવું પડે છે, ગળવું પડે છે ને, જ્યારે વિષય સ્મરણ માત્રથી આપણને ગળી જાય છે, ગ્રસી લે છે.